આજ ઊંઘવા દે હમણે રાતનો, હમણે સોરી જોરો અમે છે ને અમે.
આપણું કાઢે છે આરો.
તારે લાલ પોકડી બોતે હા, એવું નહીં કે પૈસા વાળો છે આજે.
હું પૈસા વાળો તું કેમ તેમ થઈને બોલવા જેમ દેતો જ નહીં આપણે બેન.
તારે એના કરતા મને હારો લાગતો.
તું મસ્ત લાગે, હું ચો લાગુ,
તારે મોહન સમજાય એવો છે ને, ચમ ધાતો હેડે છે? તું તો હારો નહીં, હવે
આગેવાન
આપણે છે ને કોઈ બતાવ દેખાવ ના.
મોહન સમજાય એવો છે.
તારે
એ કામ ના કરો. અમે છે દેવકા કરો લોયા એ આ બે ગયો અંદર. જો
હું મારી જાત એટલે હું શું કહું છું, મારા બેંકમાં ચલા પડ્યા ખબર છે? હવે તમારે કહું જ પડશે, કારણ કે વસ્તી દોરા થોડા બતાવવા મળ્યા, આ લોખંડના કાઢવા મળ્યા, અરે આ બગા
અલ્યા પણ હોય ઈ બતાવે.
એના પણ લોખંડ નો છે નો, હા હોનાનો છે.
તો મારે તો જમી એટલી છે ને, શું વાત કરું? આ તો ખાલી એક જ પહેરીને આવે, તિજોરી તમે ખોલો ને તો એકલો આવું જ દેખાય, બીજું કોઈ નહીં આપણે.
મરી ગયા, હારે લઈને જાય તમે.
તો મરી જતા અરે વાત હાલ તો હેજ છે કે બળતરા બળતરા
હું શું કહું છું, પેડા આયા હતા ને આગેવાન, મારે પેડા કેટલા ખોબ છે પૈસા નામ 10 થી 12 લાખના છે હતા, પણ વસ્તીને કાઢા હતા એટલા પાછા.
તો એકલો ખા
એ તો ખાય ને એ ના nathava અમે.
તારે
કન ખવરાયા તે પૂછજો, પેશન ખવરાયા એની.
આ તો શાકભાજી છે વળી હાલતા હોય.
શાકભાજી અમે ગામમાં કોરોના વાળાને ખૂબ પૂરી કરી એટલે આ ખૂબ પેડા ખાતા મારા.
કોરોના છે તારે એ વાત સાચી.
ઓય તું તો દાતારી ખરી કે હે પેટું
તારે અને તમે કોઈ કરી પેઠી શું કરી દો?
હા મેં તુવેર નહીં આવતી
હે
હા,
અલ્યા
એ ખેતરમાં પૂંછી હતી.
કોણ છે તે?
એટલે વાપરો કરી
નાથિયો
હા,
પૂંછી હતી ઉજી ગઈ, 4 વીઘા પૂંછી હતી ઉજી ગઈ.
petyava માં તો
હા
અને પછી પૈસા આયા તે ઘણો કર્યું, સોજીના ઘણા કરાયા ને મારા ડોશીને ઘણા પહેર્યા ચાલતો.
હા,
બીજી શું
ડોશીને કરાય કોઈ મને ને કોઈ કોમ ને કોઈ કર્યું છે? અમે તો બધાને ખબર આવી શાકભાજી તે શું ખબર આવી કાળ બુઢા
હે ને કે હા કરે
અને બીજું શું કીધું, અને ટેમ્પો લાવ્યો હતો ને હો ઓય
ટેમ્પો ચૂપ ચૂપ પીલવા લાયો હવે
તમને ચેડી બોજી ભૂકડવા ઓય
એવું એમ
અલ્યા શું વાત કરે છે અરે
મોટી મોટી ફાડવા પડે તારે કે ના?
વાહ નાથા હું શું કહું, સેવા એમ ના કહેવાય, સેવા
હા,
એટલે આ શું તમે આ
કરાય ને તો કહેવાય ના કોઈ.
આ તો તમે કહેતા ને કહેવાનો શોખ નતો કોઈ એટલો બધો.
ઓ અમે
ટેમ્પો ને દોરા તમે બતાવો છો, તમને ખબર છે મારે ત્રણ તો હેલિકોપ્ટર છે,
આ તારા લુગડાનું ઠકાણું છે. હા ઓવે ઓવે ચોણ ભ હા ચોય તો તે ઉતારો તાર.
ખબર છે? હોય નહીં હોય તો ચો ઉતારે જ. એ તો હાલે અમદાવાદ ઉતરે એક હેડે છે.
એ નાથા
હે હું શું બોલ્યો? એ
વાત સાચી છે. એ હું શું કહું છું,
આ મોટી મોટી ફાડ્યો, આપણા મોટી મોટી ફાડ્યા રહ્યો.
એ તમે તને શું વાત કર્યા?
આપણે ફાડતો નહીં આગેવાન છે લ્યા.
હા
એ વાત ચૂક, એ અલ્યા ઓપડો મારી વાત ચૂકું.
ઓએ
આપણે તને તો પાડા છે પણ આગેવાનને ફાડો છે
એટલે આગેવાન ફાડો નહીં,
આગેવાન કેમ એટલે કોઈ દેખાતું નહીં હોય.
એટલે એને વળી ચાર.
એટલે તું જેખાને એમ ના હોય તારે
પેડા વેણ તારા અત્યારે શું હોય એને
પણ એને હવે શું કહેતો હતો, ઉકાળો ચાપ આવે છે
આ તાર પેડા તો ખબર નહીં થતા.
કોણ છે પણ
ક્યાંથી એને પાસે હશે લ્યા.
ત્યાં તો થોડો વાટો કે ઉકાળો પીવાથી આમ થાય. ત્યાં તો ગમે હોય પેના દોવાથી ના હોય,
વાત હાચી.
પણ લ્યા તમે બે તો ફાડો છો, પણ આ આગેવાનને ફાડે છે.
પણ તે ચોથ ટર્બો લાયો, તે ચોથ લાયો
એ તો રમકડું લ્યા, નહીં એટલે રમકડું આવતું.
તારે પેલો અંબાજી લાયા હતી પેલો, એટલે ટર્બો લાવી કે એવું વાત હાથી.
ઓ અંબાજ લાયા તો મને ટર્બો ટર્બો આપ લાવે ને.
અલ્યા આગળ શું કે છે? પેલો ભોય આકવાનો છોકરો માર ટર્બો.
છોકરા નો કોઈ.
હા, એ જ તારે.
એમ કહો કે તારે.
અને તમે બલરૂ ભાઈ આ કઈ નહીં લાયા?
ના હવે ઓલો છોકરાને લાયા તો બોસ.
ઓવે તારે એમ કહો કે ને
એ
એમ કો તારે.
અલ્યા.
તમે એવો જ લાયા હતા ને તો મોએ આપણે જો ઉગાડીને એની પાડ્યો તો
હું એવું જ લાયો તો.
એ વાત સાચી.
હવે આપણા હાથમાં ચાર બલુર આવી.
અને તાર મેં તાર ખેડા તો મફત હતા આલ્યા.
વાહ.
તો
પંચમ વેચાતા.
પૈસા તો હવ
ઓમે મને ખબર હતી તું,
કોરોના વાયરસ માં ખબર છે પંચમ વેચાતા.
મને ખબર છે તમારે
ઓમે મને ખબર છે તું શું સેવા કરી જોઈ.
એક
અને આ દોરો તાર તમને નહીં ખબર હોય,
ખબર છે અમને કુડો છે.
રૂપિયા 80 નો છે.
એ તો ખબર છે અમને ખબર છે.
તો ખબર પડી ગઈ હતી અમને.
ઓય.
તમે ફાડતા ચારની વાત ના,
ઓવે
હા,
એટલે અમે આ પોઈન્ટ કેમ માર્યા હતા? આ બલુરા ના ટેમ્પાના પોઈન્ટ કેમ માર્યા હતા?
પણ હાલો કેવો
ઓવે, પણ હું શું કહું, રાતે ધ્યાન, હું શું કહું, રૂપિયા
આમ તો તમે ના માનો. પણ હવે આ કહેતા ના હાસવા દો ને કે રાતના સોર પડશે.
ના, આ
ઓવે
હવે તો આ સોર ને
તો હમણે
ખોટો
હારે ખબર છે
વાત સાચી.
મરી જાવ પરા.
ના ના, આ તો હમણે જ હું કાઢીને ઘરે મેલજો.
ઓય, આ તો ને આગળ.
અમને ખબર છે કેસ આવ્યો તો આ કોણ હાથો કરી બુટા હાથો કરી આ કોણ કાપીને લઈ ગયા.
ઓવે ઓવે,
એમ આ દોરા હાથો કરીને ગળો ગળો કાપીને લઈ ગયા.
આ બધું તમે શેમાં જોવો છો આવું બધું?
તો અમે જોવા છો અમે ફોનમાં.
એવું એમ?
તમને ખબર જ નહીં હોય.
તારે
અને હું શું કહું, રૂપિયો ગમે એટલો આવે ને ગમે એટલો, તો અભિમાન ના કરે રૂપિયાનું.
અને આ કૂડું પહેરીને ફરવાથી શું થાય તમને ખબર નહીં હોય.
શું થાય?
તારે ખોટો વજન.
તો આપણો જીવ જોખમમાં નાખો.
હા,
અલ્યા પણ હું મસ્ત નહીં લાગતો આમાં?
મસ્ત ને આ તો એકલા દાદા ને ભીડાઈ જાય ને કોક એકલા આમ મારીને લઈને જતું રહે ને તમારો જીવ તો એના કુડા હાથે.
તારે
અલ્યા પણ આમાં તો રાધે કૃષ્ણ નથી, કજીએ ના થાય કોઈ.
અને રાધાકૃષ્ણ તમે કોક કહેતો હોય ને.
ફોન હમણે હાસો કીધું ને, હા કૂડો કીધું ના ખાસો હોત ને તા તો હમણે તો દોરોય ના રોત ને કે આ ના રોત, આજે મરી ગયેલો પડ્યો હોત.
બેહો તો ચા લેતા આવરો ચા.
હા,
દાદા થોડોક સાલ આવતો ફટફટ આમ તો.
હું ચા લાવરો.
ચાલ આવ, ચાલ તું બે હજી બે હજી ને બેસ ને આગળ ચાલ આવ.
અલ્યા પણ તું શેની થાપ તોડે છે કાળ મુઠા?
ચડી ચડી
એટલે
એ હા, શું કહેતો તમે મફત લડવા આયા છો ને?
ચાનું હું ચડી ચાનું.
સાચું કહું?
તું અંદર આજ, દોરો અંદર આજ. ઘણી નાખે.
જરા આવું પૂછું હું. મજા આવે લાગશે ઓવે
ચા તો જબ્બર પીવો છે, પણ ચા ના મેલે છે. જમણ વાળા ચીકચાર રાખી છે, બોલવાનું પોલવાનું લાડુ હોય ને શીરા બધું ઠપાવું છે.
ચા તો પીવો પણ ચમ આટલો બધો ટાઈમ થઈ ગયો, ઊભો થઈને બેસે છે.
છે એમ કહું છું.
ચા થી ભૂખ ના પડે કાળ મોટા તારે ખાતા ગયા તારે જીવડા પડ્યા છે પેટમાં.
અલ્યા પણ બે રકમ વધ પીશું.
ઊભા ઘણો ના થાય ને પેલો ચાય નહીં આવે આગેવાન.
છોકરો વેફરી વેફરી લઈને આવતો હોય એને તો ખૂબ.
એ બે હું આવું.
અલ્યા પણ તું ફોન લેતા જ લીધા, ફોન નહીં પૈસા તો. અલ્યા ચીકુ છે લે.
ચાવે ચાવે ચાવે.
એટલે બેસ કે ચીકુ છે
ચાર પાકે. અરે હું શું કહું, અરે આગેવાન ચીકુ ખાવા જઈને પડ્યા નહીં, લેબડાનું મોલું કરે ને.
ના ના, ચીકો દે આયા નહીં ચોક હતો
પણ આ તો એને એવો કદાચ લેટવા
એ તાર જેવા લેટવા નહીં આગેવન વાત કરે છે કે ચીકુ ખાવા તળ્યા છે માથે.
તાર તું વળી તાર ચે હારો છે, તું એ લેટવો જ છે ને. અમન કે છે શું કે ઓલ્યા પે થઈ ઓય લેટવો તીરો છે ને આપણને કે.
વાત હાચી. પૂછું પૂછું
લા દે હું થોડોક આરામ કરી નાખું.
તારા કોઈ કેવું નતું બેસે ચા પી એકદમ.
ઓય ચા પી કરો આખો દાડો શું તારે કે કે કરવું તું?
તારે કોઈ મૂકું મૂકું તારે કોઈ કેવું નતું બે ચટો.
ઓય મૂકો, કોઈ આવડતું નહીં, મૂકો મૂકો.
આબરૂ કાઢી.
પણ બે અચકી બે ચોટી કે દાદા કરે છે તું નહીં પીવાની ચા.
એટલે આજે પોળો થઈને પડ્યો અઠો છે તારે
લે
અલ્યા
કોઈને રોટલા બોટલા ખાઈને
મેલવા આવો તો બધું જાવ તો.
એ
જવાનો વિચાર છે? મહેમાન તો નહીં, મહેમાન બે હતા તો પાડોશી છે, ચાલે ના પીવું તો.
હે, શું કરવાનું? ત્રણ ભાગીદાર છે ચામાં ત્રણ.
હો હો હો.
બસ બસ બસ.
અલા બળજો, અલા બળજો, બળજો. કાળમાં એમ છે.
જાઓ છે.
બુધાળો બુધાળો.
હા હા.
શું હે? જાઓ તો.
હલો,
હા, કેવાય? યા, અમની ભેંસ છે અહીં.
આ ચાલે ને
અરે તમે પણ મેલો કઈ લ્યા, બે રકબી મેલતું
લે થોડોક લ્યા, પણ થોડોક તો લેવા જરો ચાલે. ના ના, મને લ્યો, માં નહીં લો, માં નહીં લો, માં નહીં લો.
લેબડે.
ના ના ના, તારો મેલું ભાઈ.
ખાય ઓ તો ખાઈ જો ભૂખ લાગી છે કકડીને જબ્બર.
ગાડી તઈ ખા. હવે કોઈ નહીં અગારે.
અલ્યા પણ તારું ખુશું તું તો ના ખવડાય, કોકનું ખા જાય. બસ બેટા ઓય વાત કો હોય વેફર લાયો છે મારો ઓછો આ તો ડીકો એ યા તો
ચાલ શાંતિ લે. મહેમાન કે ચીએ થોડો બે
એટલે આ છોકરા વેફર લઈને આવે, ખબર તો છે કે
બધા કેવું છે?
આ કોઈ નહીં રાખે હોય. ના, લઈને આવે
પકડી લે.
આયા છે, ખબર છે?
હવે બીજું પડી ગયું વેફર, બીજું પડ્યું લેતા કન.
અરે પણ રોજ હાલ કમ.
અલ્યા છોકરાનું છે આ ના તો તમ લેટવો થાય છે.
અલે આગેવાન, અલે હવે વેપાર કરીને ભલે કયો.
ઈ ખરા ક્યાં ભાઈના કાળમાંથી આયા છે, શું આ તો?
અલે કાળમાં આયા બે તો.
કાકડો ખાધ જોવાની લેટવે ચા
અલ્યા હા, તમે વેફર ખાઈ ગયા?
ખાઈ ગયા લ્યા.
એ તાર મોઢું લે, અલે મોઢું તારું મૂકી દે, તાર મોઢા વળગ્યું છે.
અલ્યા હા,
બાત કેવો મેઠો મેઠો હતો.
એ છોકરો પેલો કૂતરું લઈને જતો હતો, યાર પડે લઈને આવ્યો છે રહ્યો.
તું તો કેવું છે અલ્યા?
એવું જ લાગ્યું. તમે નથી
ના ના નહીં
ઉછળવા ફરતો હતો
એટલે પણ પેલી વાત ના કરાય આવી.
અને તમે તો આમ કોઈ વાત કરવા જેમ જ નથી.
ના ના, બરાબર છે, નથી કરવાની વાત આવી.
અલ્યા લાવજી તું લાવજી પોણી લાયકી કળ મુઢા પોણી લાયકી તું ખવડાવ્યું છે.
આવી વાત નથી કરવાની, બરાબર. અડધા મરી જતા.
કોણ ઉપજ કરાય પરી?
અલ્યા એ કૂતરાનું છે લેટવા તો મોટું તો ખગાય.
મેં તો ખાધું જ જગત.
એ ઝાપુટી જેમ ચમ નહીં ખાધો?
અલા હે, અરે હડકા ના ચાલે, હડકા છે.
બે પોણી પરું લેટવા.
મેં તો ખાધો નહીં, પણ ના થોડો પીવું પડે.
દબ્બેન દબ્બેન
નહીં કર્યું, પણ બીજી વખત ખોઈ ના.
ઓવે ઓવે, ખાધો આ તો.
ખાધું ને ઓય કકાળો તાર મોટું. તું પણ આટલો લેટવો છું લે કાતા કરે છે લેટ.
મફતો ભાળે ના, ખાખા ના કરાય, ખાખા ના કરાય, પૂછવું પડે એકદમ.
ખાધું છે. ઈ લાયો છે પણ કોઈ
હું ચૂકું
તો રાત હેટ.
હડકા તો થવાના છે કે અમે.
એ આમ તું માર ઘરથી ના નીકળતો.
મારે તમારે કેવું હતું, પણ તમે તો આમ મળી પડ્યા ને પડ્યા.
તારે
અલ્યા પણ આગેવાન આવ આવે ને ઓલું ના કરાય. કેવું તું કે કૂતરો વાળું છે.
હવે ભમરાળો એ થઈ
પણ તમે મને આમ વાત જ કઈ તમે વાપરો છો?
હા,
ભમરાળો તમે હવે ખાઈ ગયા છો ને પી ગયા છો એટલે થોડું બોલવાનું કરતા હતો.
બોલો ને.
ચાલો બોલવાનું.
તારે
એટલે પણ પૈસા ઘરે મેલીને આયા તમે તો.
હા, બોલમણો તો કેમ કે રાખેલ પછી બોલમણાની વાત છે.
પણ બોલવાનું તમ ચેમ કરો?
તમે તાર નામ જ પાડો, આગળ નામ જ પાડો, વળી બોલવાનું કરશો એટલે તમારા પૈસા લાવશું હું.
નહીં. અને મોશો કો,
એટલે તો મફતો ચા પીવા ના આવે કોક નો.
કઈ દુકાન ખાઈ દો ઇન ગુંજામ શું હોય કો.
અને મોશો કો ના થઈ
એટલે કોઈ લઈને આવ્યા છે કે એમ ખાલી ખાલી આયા છો?
તીએ ચાલ લે ફરો લેડી તે તું એ આલ
હું તો કોઈ લાયા નહીં, તમે શું લાયા?
એટલે પણ હું તો વાસમાં તાક્યો છું લાકડું ઉપાડી.
લાકડો આવી ગયો વેચી મારી.
લાકડું તો એને બોલવાનું રાખતી દાડે બોલે ના જાય.
તો તારો પાટ ભેગો કરીને લઈ જાવ હવે.
શું લાવ્યું? તો હું શું કહું છું, લાકડું અમે જોવાય નહીં મળે ને ઘડીક રહીને.
જા.
એટલે પણ તમારે
હા.
અને હું શું કહેતો હતો, તમે બે પીવાનું બંધ કર્યું કે નહીં?
અમે ક્યાં દાડે પીતા આડી અમે.
ઓહો હો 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 હો.
ના ભાઈ, નહીં પીધા હમણાં જ નહીં.
નહીં પીતા અમે.
તારે આગેવાને પૂછો.
તો તાર હમણાં વસમાં તમે ઓલો ખાડો હતો ને પડી ગયા તા ને ફગતા ફગતા જતા હતા ને ઈ કોણ હતું?
હમણાં
તમે નતા કામ આવતા તા?
ખાડા પગ પહેરી ગયો તો પડી ગયા, લપસી ગયા.
એવું એમ?
એ દારૂ અમે નતો પીધો, દારૂ અમને પી ગયો તો.
તો એવું એમ
ઓય
અને એમાં
એ તો તારના બંધ કર્યો એવું લાગતું હોય.
તો આમે બંધ કર્યો ને?
ઓય
એવું એમ.
ગારમર ભેગ હોય ભેગ.
અને ઈ વળી શું હતું ખબર છે? આ તો હું તમને કોઈ કહેવાય ને, આ તો તમે ઘરના છો એટલે વાત કરો. શું કોઈ ખબર છે? દારૂ પીધે કોઈનું હારું ના થાય તમને.
એ વાત હાચી.
ઓય આ ચમ કે તમારા છોકરા મોટા મોટા છોકરા પૈણા બના કોઈ જોઈ ના કરે દારૂ પીવાનો. આ ઓલા કરસન્યાને લીલા લહેર થઈ ગઈ છે બોલો.
એને છોડી મેલ્યો,
હોવે હા, દારૂ છોડી મેલે હવામાં.
સમજી ગયો.
અને તમારે કરતા ઓલા વાદી હારો વાદી, તમે તો ધંધોય કરતા નહીં. ઓલા વાદી આખો દાડી માજી માજીને મારો હોય છે, દારૂ છોડે ને માજી માજીને છોકરા.
હા, એને છોડી મેલ્યો. તને ખબર છે તો ગાડી લાવ્યો નવી.
ઓય
એવું
હવે નહીં ભેગો છો તમને
અમે શું ગાડી લાવવાની, ગાડી લાવી નહીં
હું તો લાડી લાયા, તું ઓટા આંધુ ને લાયા બધા ઓટો ઓટો થઈ ગયો ને કેવા તો ને ઓટો.
છે.
હા, મારે છે પણ
આમાં તો છે ને ડોશી.
ત્યાં પણ કોઈ કોમ નહીં.
ચમ
મારા તો તો લ્યા.
ચીતરું હોય છે તો મનનું હોય છે. નહીં કહેતો, હા બંધ.
તારે તારે આ બધું ચોક કહેવાનું હતું આટલું બધું.
ના કહેવાય ને કેવું પાછું
હું શું
તું મારી વાત કાઢી, હું તારી વાત કાઢી.
હાર મિતાર બધા.
અલ્યા શું તમે એકલા એકલા વાતો કરો છો?
એ તો અમારી વાત છે, બહેરો જોવાની વાત છે બહેરો.
શું વાત છે એવી?
તું તમારી બેન મજૂરી કે બે ભેગી કરો છો કે?
અમે જિંદગી તમે મજૂરી જ કરતા રહેવાના. શું કેવું?
અરે આવવાના તું તેને ફોકો આવી ગયો છે.
ના ના, બે નો હાથ હારે છે, બે ભેગા જ રહેશે, બે ભેગા હારે હારે મજૂરી.
હા નારે જાહે ઓ મોહન આરે આરે
એક બીજો રહી નહીં કહેતો ને પાછો.
ઓય. પણ હું એમ કહું છો, હું શું કહું છો ખબર છે?
તારે જેમ આટલી આકડા છે એની કાઢવાની.
આરા બે મર્યા હોત તો શીતળું ખાવાની ઈચ્છા છે, પણ ચાલ હવે આરા બે મરે.
તો ખાતો.
તેલમાં શીતળું ખાવું છે બોલો.
એટલે આ શું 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 થોડું કોઈ ઠેકા કવા કૂતરો ના હાલે વેફર ખાઈ ગયો કૂતરા હેઠો તો.
હા, વેફર ખાઈ ગયો કૂતરો.
મેં આપણે ક્યાંક આ તો તું એ ચાપુટ્યું છે.
હા, ઝાપડી છે. હું તો ઝાપડ પણ તું શું કોઈ.
તમે બે અમે હરખા થઈને મરવાના છો, બે બે તમે બે.
પણ તારી વાત કર કે તું એ હતો લેટો.
તારી વાત કર. હા, હેઠ
ઓય, તમે બે જિંદગીના હડકાયા પેદા છેલા જ છો ને.
તો તારે પેલો લાકડું પાણી હેડ, અમે આવા આગળ.
તું જા, તું કરે તું તાકડું ડોશી હમણાં મારશે તારે પણ ચોય છે.
હવે તારા બોલમણું ચાર રાખશે આપણે.
બોલાવણું હરા ઉતરે ને હરદમ રાખો.
એવું એમ?
હાલો, હું પછી હાલતા જો.
તમે આ બેન તો કોઈ કહેવું નહીં, આ બે તો બોલમણું કરે પરું છે.
જો અમે
હા,
તારે કરવું હોય તો કરતા.
કોલેજ નહીં આયા.
બોલમણું તો રાખવું છે, પણ જે આપણે તમને જે બોલે બોલે જ્યાં ને એને કોઈ કહેવું નહીં.
હા હા,
શું ખોટો ખર્ચો પેલો કરવો પડે.
એ વાત સાચી છે.
એમાં તમે એ બોલી નહીં ગયા.
અને એટલે હું તો ખાલી આડો તો આતો હતો, આમાં આયા તો બોલાવા નહીં આવ્યો.
એટલે અમે મો તો અહીંયા પાડોશીમાં રોજ હતો, મને તો કીધા આગળ હલે અહીંયા ચાલે. શું કેવું?
તારા તો આબુ જ પડે મફત ખાવા ભમરાળા.
હું તો પેડા લેવા આવ્યો તો નહીં આગેવાન, પેડા
હા, ભેડા લેવા પણ
તો ભાઈ તારા
લેવા.
કપામ દવા છોટી.
પેડા લઈ જા આજનો દાડે, પછી આવતો નહીં.
અલ્યા પેલા દવા પેડા તમે દવા નથી છોટી, એ દવા વાળા દવા હાલ જેવા હતા તો પટી જાતો.
હા, મને જાય મારું નામ આવ ખોટું.
મોનો કોટો છોડીને મહી નાખવાનો.
અલ્યા ના હાલો, હું નહીં બેઠા હોય તો મૂકો કે મારા પેડા ખાઈ ગયો.
જો આ આગેવાન જો,
એ તો કાલે જેમ આવજે વેણી દાદુ.
અમે શું દવા નાડે? અમે કૂતરું ને નડીને દવા શું નડે?
હું શું કહું છું લ્યા પે થઈ
એ તો કૂતરું ના ના આવે દવા
કૂતરા તો ખાઈ જાય બે જણા.
ઓ
એટલે કપામ છોટે હતી કે
ઓય ઓય,
બે જણા ને તમે એકલા.
એટલે.
હાય મોયરો તું એ ખાઈ ગયો.
પેડા તો હાથું લેવા જવું પડશે મારે.
હું શું કહું?
પેડા પેડા.
એટલે પણ વાત તો અભળ મારી.
હા બોલો.
હું એમ કહું છું, જો આગેવાન બધાનું હારો હશે તે ચેવી લીલી વાળી થઈ ને.
હા, તું એકલો સારું હતો નહીં ભમરાળા.
અલ્યા તમે બે મો જે સુધરી દો, હું હારો કહું છું તમને બેન કોઈ દાડે જિંદગીમાં બોલતો જ નહીં આવે.
હવે સુધરેલા જ છે.
હવે ચેલું સુધારવાનું લે આપણે બેને.
જોવાથી દારૂ છોડ્યો છે ને એમ બોલતે તમે શીખી ગયા. અને તમને બોલતા ના આવડે ને તો મારા ઘરે આવો, લ્યા હું તમને ચીકડાવું બધું.
હવે તારે કાંઈ ધૂળ આવી
અલ્યા હું મસ્ત ચીકડાવું છું બધે.
તું શું મસ્ત ચીકડા, તને બોલતા આવડતું નહીં.
તું તું છે ને ભોકા કોણ, તું એમાં શું શીખડાવે? શીખાલે નહીં લ્યા.
હવે જે કરવાની કરો, મોટી મોટી વાતો મત કરો.
આ તમાર જેવા છે
તમારે જેવા છે.
ના ના હો, આપણે
હવે એમ તો
કાલ શું કીધું? કાલ હું રાતો નીકળ્યો તો જો બોકા રાડ્યું કરી ડોશી આ ટોકો છોડે ને બૈડમ વાસેટો તો
એ લ્યા એ બૈરું ટોકો નતો છોડ્યો. ઈ તો મારા વાહન હું ટ્રેક્ટરમાં લાવ્યું છે હમણે લીધો ને આપણે ડી 475.
હા ઓવે
એ આચી આચી આ બૈડો ઓલો સાઈડમાં થઈ એટલે દુખાતો હતો તેમાં, એટલે
ઓ હવે લીધો
એવો
આમ છોડતો હતો કે આમ એટલે એને હમો કરી બધી.
એટલે ટાઈમ થઈ જાય એટલે લગતો કરે એમ. હા,
તો માર ડોશી બાપડી સેવા કરે એમ તો હારી બારી.
મોડી કો એવું શું કે
માર ડોશી બાપડી હાવ ગરીબ બારી.
કપાત આય હમા કરે છે.
હા ના
કપા હું આમાં કરું છું,
હા, ચાલો
પણ હા
કરું પણ
આપકો આપકો
મટી ગયું છે કમ્પ્લીટ તો.
ચલો, તો
આ બકા કરો, આ બકા
હા હા, આપણે તો તમે તાર શાંતિ
હપ્તો કર્યો તો ને તમારે.
ઓવે
આપકો કરે જબર કરે આપકો.
એવું કોઈ કરવું નહીં, આપણે કમ્પ્લીટ થઈ ગયું છે.
એ
એ ભગવાનની દયા આવી.
એવું
આ છોકરો ચીકુ ચીકુ કરતો, પણ ચીકુ બજારમાં જવરાતું નહીં કે વેવરાતું નહીં, પણ આ હોય તો બધું પે થોડુંક.
આગળ ચીચુડી છે એટલે હું શું કહું લ્યા, પણ હું શું કહું એમ કહું છું કે તમે જે સડી અલ્યા પણ એકલો ચાય.
હું તો બરાબર હું જોઉં છું. હા, તમે જો, બેહો બેહો. અરે હું ચડી ગયો.